નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો વિશે જો તમે જાણી લેશો તો તમે ખુદ પોતાની આંખોથી માતાજીના સાક્ષાત દર્શન કરી શકશો. જી હા મિત્રો, આવા સંકેતો જો તમને તમારા ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં દેખાય તો સમજી લેજો માતાજી તમારી ઘરે આવી ગયા છે. મિત્રો, 29 માર્ચથી ચૈત્ર નવરાત્રિ પ્રારંભ થશે અને માતાજી 9 દિવસ સુધી તમારા ઘરમાં વસવાટ કરશે. તો આ જે સંકેતો અમે તમને જણાવવાના છીએ, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવ્યા છે કે નથી. એટલા માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. ચૈત્ર નવરાત્રિમાં તમને આ સંકેતો સાક્ષાત ત્યારે જ મળે છે જ્યારે માતાજી તમારા ઘરમાં આવી ગયા હોય છે, જે તમારા પર કૃપા વરસાવવા તથા તમારું કર્જ દૂર કરવા, તમારી નિર્ધનતાને અને તમને તમારા સંપૂર્ણ કષ્ટોથી મુક્તિ આપવા આવ્યા હોય છે. ત્યારે જ તમને આવા સંકેતો પ્રાપ્ત થાય છે જ્યારે તમારા પર નવદુર્ગાની કૃપા થાય છે. ભક્તો, આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારા સાથે છે કે નહીં. આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે તમારી પૂજા આજે સફળ થઈ છે કે નહીં. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી અમારી સાથે છે કે નહીં? અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આખો દિવસ અમારી સાથે રહે છે કે નહીં? ચૈત્ર નવરાત્રિના સમયે માતાજી અમારા ઘરમાં આવે છે કે નહીં? કારણ કે બધાના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે. બધાને ઈચ્છા હોય કે માતાજી અમારા ઘરમાં આવે. તો ભક્તો, આજના આ વિડીયોમાં અમે તમને આ જાણકારી આપવા જઈ રહ્યા છીએ. ભક્તો, આ વ્યક્તિ એક એવો મોટો મૂર્ખ હશે, મોટો જ્ઞાની હશે, જે આ જ્ઞાન પ્રાપ્ત નહીં કરે. આજના આ અમૂલ્ય જ્ઞાનને લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં પણ કોઈ આપી નહીં શકે. આ જાણકારી બધાથી છુપાવે છે અને આ જાણકારી અમે તમને આ ચેનલના માધ્યમથી આપવા જઈ રહ્યા છીએ. તો ભક્તો, માતાજી પોતાના હોવાનો અહેસાસ પોતાના બધા ભક્તોને કરાવે છે, ભલે તેઓ નાના ભક્ત હોય કે મોટા ભક્ત હોય. માતાજી પોતાના તમામ ભક્તોને પોતાના હોવાનો અહેસાસ તો કરાવે જ છે. કારણ કે ભક્તો, માતાજી પરમ શક્તિ છે, પરમ દેવી છે. માતાજી ચૈત્ર નવરાત્રિના પૂરા 9 દિવસ પોતાના તમામ ભક્તોને સાથે સૂક્ષ્મ રૂપમાં અને ઉર્જાના રૂપમાં રહે છે, શક્તિ રૂપમાં રહે છે. તો ભક્તો, આ 10 સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારા સાથે છે કે નહીં, અને આ સ્પષ્ટ સંકેતો બતાવે છે કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો સૌપ્રથમ આ વિડીયોમાં આપણે જણાવીશું કે ચૈત્ર નવરાત્રિ કેમ મનાવાય છે અને આપણે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આપણી સાથે છે. ત્યારબાદ આ વિડીયોમાં આપણે આ પણ જાણીશું કે કયા સંકેતો દ્વારા ખબર પડે કે માતાજી આપણા ઘરમાં આવી ગયા છે. તો ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલાં માતાજીના સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખો, જેથી માતાજીની કૃપા તમારું પર હંમેશા બની રહે. અને જો તમે વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો ભક્તો, ચૈત્ર નવરાત્રિનું પર્વ કેમ મનાવવામાં આવે છે? ભક્તો, આ વખતે ચૈત્ર નવરાત્રિ પૂરા 9 દિવસ ચાલશે, એટલે કે 9 દિવસ સુધી ચૈત્ર નવરાત્રિનું પર્વ માનવામાં આવશે. એક પણ દિવસ ઓછો કે વધારે નહીં. માતા વૈષ્ણવીની પૂજા, માતા અંબે માની વિશે પૂજા અને આરાધના કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રિનું પ્રથમ વ્રત 30 માર્ચ રાખવામાં આવશે. Chaitra Navratri 2025ની શરૂઆત 30 માર્ચથી થશે અને 7 એપ્રિલ 2025 સુધી ચાલશે. કળશ સ્થાપનનું શુભ મુહૂર્ત સવારે 6થી 10 સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12થી 12:50 સુધી રહેશે. આ બંને સમય દરમિયાન ઘટસ્થાન કરવું શુભ માનવામાં આવશે. વ્રત અને પારણા. આ વર્ષ નવરાત્રિમાં પંચમી તિથિ ક્ષણ થઈ રહી છે, જેના કારણે નવરાત્રિ 8 દિવસની રહેશે. મહાઅષ્ટમી વ્રત 5 એપ્રિલ 2025 મહાનવી વ્રત 6 એપ્રિલ 2025, વ્રત પારણ દશમી 7 એપ્રિલ 2025. આ તિથિઓનું પાલન કરતા તમે નવરાત્રિ વ્રત અને પૂજા કરી શકો છો. વધુ માહિતી માટે તમે આ વિડીયો જોઈ શકો છો. ભક્તો, ચાલો હવે જાણી લઈએ કે ચૈત્ર નવરાત્રિ કેમ મનાવવામાં આવે છે. તો ભક્તો, નવરાત્રિ માનવા પાછળ એક કથા જોડાયેલી છે કે જેમાં માતા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે ત્યાં મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેણે બ્રહ્માજીએ અમર રહેવાનું વરદાન આપ્યું હતું અને આ આશીર્વાદના કારણે મહિષાસુર પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી બધાને હેરાન કરતો લાગ્યો. એવા સમયે બધા દેવી દેવતાઓ તેના અત્યાચારોથી ત્રાહિત થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જાય છે. ત્યારે આવા મહિષાસુર અત્યાચારોને સાંભળીને ભગવાન શિવ, વિષ્ણુ અને અન્ય દેવી દેવતાઓના ક્રોધિત થાય છે, જેના કારણે તેમના મુખમાંથી એક જ્યોતિષ પ્રગટ થઈ અને તે જ્યોતિષ એક સ્ત્રીના પરિવર્તન થઈ. આ રીતે માતા આદિશક્તિ પ્રગટ થઈ. પછી અન્ય દેવી દેવોએ તેમને શસ્ત્ર વસ્ત્ર પ્રદાન કર્યા. ત્યારબાદ માતા દુર્ગાએ મહિષાસુરને પકડનાર પડકાર આપ્યો અને 9 દિવસ સુધી યુદ્ધ થયું. 10મા દિવસે માતાજીએ મહિષાસુરનો સંહાર કર્યો. એવું માનવામાં આવે છે કે આ 9 દિવસ દરમિયાન દેવી માતાએ નવરૂપ ધારણ કર્યા અને રાક્ષસોને સંહાર કર્યો. આ કારણથી આ 9 દિવસો સુધી નવરાત્રિ તરીકે માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ચૈત્ર નવરાત્રિનું ભવિષ્ય મહત્વ મનાવવામાં આવે છે. ભક્તો, એવું માનવામાં આવે છે કે 9 દિવસ સુધી ચાલનારી ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બનશે. માનવની આધ્યાત્મિક શક્તિ વધવા લાગે છે. આ રીતે લોકો ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈચ્છા અને લોભથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે અને તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કાર્ય કરવા લાગે છે. તો હવે જાણીએ કે જો માતાજી આપણા સાથે હોય તો એવા કયા 10 સંકેતો આપણને મળે છે. માટે આ વિડીયો ધ્યાનથી સાંભળજો. જો તમને પણ ઈચ્છો છો કે માતાજી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. તો ભક્તો, કમેન્ટ બોક્સમાં જરૂર લખજો માતાજી. જ્યારે માતાજી તમારી સાથે હોય ત્યારે આ 10 સંકેતો મળે છે અને ભક્તો, વેદોમાં પણ એ વિશે જાણવામાં આવ્યું છે, જેના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારી પૂજા પાઠથી પ્રસન્ન છે અને માતાજી તમારી સાથે છે. નંબર 1, પૂજા કરતી વખતે આંખોમાં આંસુ આવવા. જ્યારે તમે પૂજા દરમિયાન અચાનકથી આંખોમાં આંસુ આવી જાય છે, તમે રોજ પૂજા કરો છો પણ આવું થતું નથી, આંસુ નથી આવતા, પરંતુ ચૈત્ર નવરાત્રિના સમયમાં જ્યારે તમે પૂજા કરો અને અચાનક આંસુ આવી જાય તો સમજી જજો કે માતાજી તમારી સાથે છે. અથવા જો તમને પૂજા દરમિયાન એવું લાગવા લાગે કોઈ તમારી પાછળ ઊભું છે તો પણ સમજી જજો માતાજી તમારી સાથે છે અને તેઓ ઉર્જા સ્વરૂપમાં તમારી સાથે રહેશે. આ પ્રથમ સંકેત છે ભક્તો. બીજો સંકેત એ છે જુગુન એટલે કે આજ્ઞાનું દેખાવું. જો જુગુન લબુક જુબુક કરતા તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે, કારણ કે આજ્ઞાને જોગીન કહેવામાં આવે છે અને તે માતાજીના પરમ સેવક છે. જ્યાં માતાજીની શક્તિઓ હોય ત્યાં આજ્ઞાઓ પોતાની ઉર્જા સ્વરૂપે ચોંટી જાય છે. એટલે કે જ્યારે માતાજી તમારી સાથે હશે તો તમારા શરીરમાં ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને એ ચમકતો પ્રકાશ જોઈને તમને આજ્ઞાઓ ચોંટી જશે. ભક્તો, ત્રીજું સંકેત એ છે કે જો રાત્રિના સમયે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ તમને જાગૃત કરવા ઈચ્છે છે અને માતાજી તમને કંઈક સંકેત આપવા માગે છે. જો અચાનક અત્તર, લોબન, ધૂપ, ચમેલી અથવા અન્ય ફૂલોની સુગંધ આવે જે તમારા ઘરના આસપાસ નથી તો સમજી જવું કે માતાજી તમારી સાથે છે. માતાજી જ્યારે તમારા સાથે હોય ત્યારે ચમેલી, ધૂપ કે અન્ય સુગંધ તમને અચાનક અનુભવાય છે જે તમે પહેલાં કદી અનુભવ્યા નથી, જે તમારા ઘરના આસપાસ પણ જોવા નહીં મળે, તો સમજી લો કે માતાજી તમારી સાથે જ છે. પાંચમો સંકેત એ છે કે તમને નવરાત્રિ દરમિયાન સપનામાં કોઈ નાની કન્યાનું દેખાવું, કારણ કે નાની કન્યાઓને માતાજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તો ચૈત્ર નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય અથવા લાલ વસ્ત્ર દેખાય, લાલ રંગનો ઝંડો દેખાય તો સમજવું જોઈએ કે માતાજી તમારી સાથે જ છે. તેમજ જો તમે દીવો પ્રગટાવતા હોવ અને અલગ રીતે દીવાની વાટ વળવા લાગે તો સમજવું જોઈએ કે માતાજી તમારી સાથે છે. માતાજી નવરાત્રિમાં આ સંકેતો પોતાના તમામ ભક્તોને અવશ્ય આપે છે. તમે જાણ્યો કે માતાજી તમારા સાથે છે તો આ સંકેતો મળે છે. પરંતુ હવે આપણે એ પણ જાણીશું કે માતાજી આપણા ઘરમાં બિરાજમાન થઈ ચૂક્યા હોય ત્યારે આપણે કેવી રીતે ઓળખીશું કે માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આ વિશે પણ હું તમને વિગતવાર સમજાવીશ અને તમે આ સંકેતના આધારે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. અને એકવાર માતાજી તમારા ઘરમાં પ્રવેશી જાય તો તમારા તમામ દુઃખ દૂર થઈ જાય છે અને તમે દિવસે 2 ગણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરો છો અને તમને મન ચાહ્યું ફળ પ્રાપ્ત થાય છે. મોટા ભાગના લોકો નહીં જાણતા હોય કે માતાજી તેમના ઘરમાં ક્યારે પ્રવેશ કરે છે અને ક્યારે ઘરમાંથી નીકળી જાય છે. ભક્તો, આ લક્ષણોના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. પછી તમારે એવું શું કરવું જોઈએ કે તમારી કોઈપણ મનોકામના તરત જ પૂર્ણ થઈ જાય એ પણ આજે આ વિડીયોમાં જણાવીશું. જો તમે આ સંકેતને સમજીને કોઈ પણ કાર્ય કરો તો તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે. માતા દુર્ગા ચૈતન્ય હોય છે, તેથી આ દિવસોમાં કરવામાં આવેલી સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા તરત જ આપે છે. અને આ સમયમાં ખોટા કર્મો કરવાથી જો આપણે ખોટું કામ કરીએ તો ખોટા પરિણામો પણ તરત જ જોવા મળે છે અને સજા પણ મળે છે. ચૈત્ર નવરાત્રિના સંપૂર્ણ 9 દિવસ સુધી આપણને પૂર્વ રીતે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ અને 9 દિવસ સુધી કપટ, છલ અને શ્રેદ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ. માતા દુર્ગા જ્યારે ઘરમાં આવે છે ત્યારે તે ઘરને તીર્થસ્વાર્થ કરતાં પણ વધુ પવિત્ર અને શુદ્ધ બનાવી દે છે. ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય બની જાય છે અને ઘરમાં સંપૂર્ણ શાંતિ રહે છે. તમે પણ તમારા ઘરમાં ચેક કરી લેવ, જો આ 10માંથી કોઈ પણ એક સંકેત તમને જોવા મળે તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂકી છે. તો ચાલો કેટલાક સંકેતો આપણે જાણીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આ વિડીયોને તમારા મિત્ર અને સગા સંબંધીઓ સુધી પહોંચાડજો. આ વિડીયોના માધ્યમથી લાભ મેળવી શકે. માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરે છે, વિરાજમાન થાય છે, પણ આપણે આપણી જ્ઞાનતા કારણે એને ઓળખી શકતા નથી અને માતાજી માટે કંઈ રીતે શકતા નથી. જ્યારે પણ માતાજી પ્રવેશ કરે ત્યારે તમે તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો. તો ભક્તો, હવે આપણે જાણીએ કે માતાજી સ્થાન હોવાના સંકેતો, જેને વિગતવાર સમજીએ અને આનાથી કયા કયા ફળ પ્રાપ્ત થાય તે પણ જાણીએ. જો વારંવાર તમારા ઘરમાં આંગણે ગાય માતાનું આવવું, જ્યાં માતા દુર્ગા વસે છે ત્યાં તેમની બહેન કામધેનુ તેમના સેવા માટે અને દર્શન માટે વારંવાર ઘરના દ્વાર પર આવે છે અને તે ઘરની આસપાસ ફરતી રહે છે અને 9 દિવસ સુધી ત્યાંથી દૂર જ જતી નથી, તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂકી છે. ભક્તો, બીજો સંકેત એ છે કે જો તમારા ઘરમાં મધમાખી આવે, જ્યાં મધમાખીને માતા દુર્ગાના બ્રહ્માણીનું રૂપ ગણવામાં આવે છે. જેના ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં મધમાખી આવે તો સમજી જજો કે એ ઘરમાં માતાજી આવી ચૂક્યા છે, કારણ કે મધમાખીઓ માતા દુર્ગાના તમારા ઘરમાં માતા દુર્ગા આવી ચૂક્યા છે. ત્રીજો સંકેત એ છે કે દીવાની જ્યોત પ્રચંડ રૂપે દહન થવી. જ્યાં ભક્તો, જો તમે ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિ સ્થાપિત કરી હોય અને જો જ્યોતિષ અત્યંત તેજ ગતિએ સળગાવવા લાગે તો સમજી જજો કે દીવાની જ્યોત સમક્ષ હોય છે. માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. જો દીવાની જ્યોત પ્રચંડ રૂપે દહન એટલા માટે થાય છે કે માતાજી અને તેમની ઉર્જાથી જ્યોતિષ વધુ તેજ બની જાય છે. અને ભક્તો, જો નવરાત્રિમાં દીવાની વાટ ફૂલ બની જાય, જો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ દેખાવા લાગે તો સમજી જજો કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, તમારી પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે અને માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. હવે તમારા તમામ દુઃખ દૂર કરીને માતાજી આ લોકમાંથી વિદાય લેશે, અર્થાત તમારા ઘરમાંથી નીકળી જશે. કહેવાય છે કે જો વારંવાર તમારા ઘરમાં કાળી કીડીઓ દેખાવા લાગે, જો કાળી કીડીઓ એકસાથે ગોઠવાઈને માર્ગ કાપે તો સમજી જજો કે માતાજી આવી ગયા છે અને તમારા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ચોથો સંકેત એ છે કે જો અચાનક તમારા ઘરમાં મોહક સુગંધ આવવા લાગે, જો નવરાત્રિ દરમિયાન પૂજાપાઠ દરમિયાન અચાનક અત્તર જેવી સુગંધ આવવા લાગે તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.